આજે છે શુક્રવાર, એટલે કે મહાલક્ષ્મીની કૃપા મેળવવાનો શ્રેષ્ઠ દિવસ. ત્યારે આવો રાજસ્થાનના ઉદયપુરમાં આવેલ શ્રી મહાલક્ષ્મી માતાના સુંદર મંદિરનો મહિમા જાણીએ. ઉદયપુરના ભટિયાલી ચોટ્ટામાં સ્થિત છે ખૂબ જ અલૌકિક ધામ, કે જેમાં મહાલક્ષ્મી માતાના દર્શન કરવાથી મળે છે સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ.
ઉદયપુર રાજસ્થાનની સૌથી સુંદર નગરીઓમાંનું એક શહેર કે જે પોતાના ભવ્ય મહેલો, સુંદર તળાવ અને બગીચાઓ અને અતિ પૌરાણિક મંદિરો માટે જગવિખ્યાત છે. આ તમામ મંદિરોમાંના જ એક મંદિર મા મહાલક્ષ્મી મંદિરના આજે આપને દર્શન કરાવીશું. મા મહાલક્ષ્મી એક સુખ સંપન્નતા અર્પણ કરનાર દેવી છે અને તેમનું એક અદ્ભુત અને મનમોહક સ્વરૂપ અહીં ઉદયપુરના ભટિયાલી ચોટ્ટા ખાતે સ્થિત છે કે જ્યાં મા મહાલક્ષ્મીના દર્શન કરવાનો અનેરો મહિમા રહેલો છે. ઉદયપુરની સાંકડી ગલીઓમાંથી પસાર થઈને ભટિયાલી ચોટ્ટા પાસે આવીને ભક્તોને દર્શન થાય છે મા મહાલક્ષ્મીના આ અનોખા મંદિરના. અને આ મંદિરના કેટલાક પગથિયા ચઢીને જ ભક્તોની નજરને સાક્ષાત્કાર થાય છે મા મહાલક્ષ્મીની સુંદર મૂર્તિનો.
ये मंदिर साढ़े तीन सौ साल पुराना है। ये यहाँ पे धान धान्य लक्ष्मी के रूप में माता जी विराजमान है। यहाँ पे जो भी मनोकामना अपन रखते हैं वो पूर्ण होती है।
આ મંદિરની વિશેષ મૂર્તિની વાત કરીએ તો આ મૂર્તિ ઘણા વર્ષો પહેલા આ સ્થાને સ્વયંભૂ પ્રકટ થઈ છે અને અહીંના મંદિરના પૂજારી અને તેમના પરિવાર અને સમાજના લોકો દ્વારા આ મૂર્તિના સ્થાને જ એક નાનું પરંતુ સુંદર મંદિરનું નિર્માણ કરાવ્યું છે અને તેમના કહેવા પ્રમાણે દૂર દેશાવરથી પણ ભક્તો આ મંદિરના દર્શન કરવા માટે આવે છે અને મા મહાલક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત કરે છે.
तीस पैंतीस साल से दर्शन करने आ रहा हूँ। मेरी सारी मनोकामना पूरी हुई है। मैं दोनों वक्त दर्शन करने आता हूँ, आरती में आता हूँ। ये दीपावली के रोज़ भी यहाँ पर अन्नकूट होता है, तीन चार दिन तक दर्शन होते हैं। बहुत सारी भीड़ होती है यहाँ पर।
ઉદયપુરમાં સ્થિત આ મહાલક્ષ્મી મંદિર મનસા પૂર્તિ મહાલક્ષ્મી તરીકે પણ ઓળખાય છે. અહીંના પૂજારીનું કહેવું છે કે લોકો દૂર દૂરથી આ મંદિરમાં મા મહાલક્ષ્મીના દર્શન કરવા માટે આવે છે અને પોતાની મનસા મા મહાલક્ષ્મીને જણાવે છે. તેમનું કહેવું છે કે તેમની સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવાની, સંતાનની, ઘરના ઘરની અને અન્ય પણ અનેક મનસા મા મહાલક્ષ્મી પૂર્ણ કરે છે, જેના કારણે આ મંદિર ઉદયપુરનું મનસા પૂર્તિ મહાલક્ષ્મી મંદિર તરીકે પણ ઓળખાય છે.
મંદિરમાં નિત્ય બે વાર મા મહાલક્ષ્મીની આરતી ઉતારવામાં આવે છે અને આ મંદિરમાં તમામ વિશેષ દિવસોમાં મા મહાલક્ષ્મીને અવનવા વસ્ત્રો અને અલંકાર ધારણ કરાવવામાં આવે છે. કહેવાય છે કે જો એકવાર આ મંદિરમાં મા મહાલક્ષ્મી સમક્ષ આપે આપની મનસા જણાવી દીધી તો આપની તમામ મનોકામના પૂર્ણ થતી હોવાની છે માન્યતા. અહીંના સ્થાનિક લોકો વર્ષોથી મા મહાલક્ષ્મીના મંદિરે આવીને માને નતમસ્તક થાય છે અને નિત્ય મા મહાલક્ષ્મીની આરતીમાં હાજરી આપીને પોતાને કૃતજ્ઞ કરે છે. આ મંદિરની બરાબર બાજુએ આવેલું છે ભગવાન નારાયણનું એક સુંદર અને અદ્ભુત મંદિર. કહેવાય છે કે મા મહાલક્ષ્મીની સાથે સાથે આ લક્ષ્મીનારાયણ મંદિરના જો આપે દર્શન કરી લીધા તો આપને થશે ધન્યતાની અનુભૂતિ. અને ભક્તો અહીં આવીને ભગવાન લક્ષ્મીનારાયણના દર્શન કરવાનું પણ નથી ચૂકતા. Bhakti Sandesh, Sandesh news, Udaipur, Rajasthan.